Gujarat રાજ્ય ઉપર ત્રાટકી છે અત્યંત ભયંકર સિસ્ટમ. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાત રાજ્યમાં ધોધમારથી લઈને જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને આજે દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીના ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર સાતમ અને આઠમના પવિત્ર તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્યમાં આજે થશે મેઘરાજાનું ભયંકર તોફાન. પવનોની ઝડપોની સાથે ભારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ગુજરાત ઉપર ત્રાટકેલી સિસ્ટમ અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાત ઉપર મેઘરાજાનો કાળો કહેર વર્તાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં હાઈ એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અથડાઈને અત્યારે ફરી એકવાર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર રેડ એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે અને સિસ્ટમનો પટ્ટો ગુજરાતથી લઈને મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબાદ, અલાહાબાદ, ગ્વાલિયર ને જોધપુરના વિસ્તારો સુધી આ એક સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને અત્યારે સિસ્ટમનું સર્ક્યુલેશન ગ્વાલિયરના વિસ્તારોથી આવી રીતનું એક સિસ્ટમનો ઘેરાવો બનીને ગુજરાત રાજ્ય ઉપર બારે મેઘ ખાંગા થતા હોય તેમ જળબંબાકાર વરસાદ વરસાવાને લઈને સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ફેલાયેલો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે જોવા મળશે મેઘરાજાનું રીતસરનું તાંડવ. પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર આજે સાબેલાધાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ એક નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે જ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થઈ ગયો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી લઈને આગામી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં આભ ફાટી નાખે, ગામડાઓ ડૂબાડી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ગુજળીના વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં પડી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર સાતમ આઠમના પવિત્ર તહેવાર દરમિયાન અને ગુજરાતમાં ચાલી રહેલા શ્રાવણ માસની અંદર મઘા નક્ષત્રની અંદર રીતસરનું આભ ફાટવા અંગે ગુજરાત પર મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું હતું, જેને અનુસંધાને આજે ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે ગુજરાત ઉપર વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે અને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનું તીવ્ર સંક્રમણ ગુજરાત તરફ આગળ ગતિ કરતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનું ઝુંડ ઘેરાઈને ગુજરાતમાં ચારે તરફ અત્યારે મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં જોવા મળી રહી છે અને ઠેર ઠેર જિલ્લાની અંદર સાત ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમ અત્યારે ત્રાટકેલી જોવા મળી છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર અલંગના વિસ્તારની અંદર, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોમાં, અમરેલીના જિલ્લાની અંદર જસદણનો વિસ્તાર, ગોંડલ, રાજકોટ, જામનગરના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોવાના કારણે અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં શરૂ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર વ્યારાનો વિસ્તાર, ભરૂચ નર્મદાના જિલ્લાની અંદર ડાંગના વિસ્તારની અંદર, સાથે સાથે વલસાડના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર પણ ભારે અને અતિ અતિ ભયંકર મેઘરાજાનું તાંડવ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી આવી રીતનો એક લંબાયેલો પટ્ટો જોવા મળ્યો છે. શિયર ઝોન અત્યારે ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળ્યો છે અને શિયર ઝોન સક્રિય થવાની કારણે બંગાળની ખાડીમાંથી નવી નવી સિસ્ટમો બનીને ગુજરાત તરફ ગતિ કરતીઓ જોવા મળી છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પણ સતત વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. પલટાવની સાથે આજે ગુજરાતની અંદર કાળા વાદળોની વચ્ચે મેઘરાજા ગુજરાતની અંદર ગુસ્સે થયા હોય, કોપાનમાન થયા હોય તેમ ફરી એકવાર જળબંબાકાર વરસાદ વરસાવી રહેલા જોવા મળ્યા છે. આજની રાત્રિ પહેલા તમામ લોકો જાણી લેજો, ગુજરાત ઉપર એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ઘેરાયેલો જોવા મળ્યો છે. એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળી છે અને બીજી સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પહોંચીને ત્રીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય કરીને ગુજરાત તરફ સતત ગતિઓ કરતી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો અને ભારે મારો વધવાના કારણે આજે અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ ગુજરાતની અંદર જોવા મળશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે મેઘખાંગા થયા હોય તેમ અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને આ વાદળોના ઝુંડના કારણે ગુજરાતની અંદર આજથી લઈને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલી સાયક્લોનિક સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સિસ્ટમ આગળ વધવાના કારણે ગુજરાતની અંદર અત્યારે ભારે મેઘ પ્રલય જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ઘોડાપુર આવવા અંગેની પણ મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠે ટકરાવાની સાથે જ મોટી હલચલ અત્યારે સક્રિય બનાવતા જોવા મળ્યા છે. હલચલની સાથે પવનની ઝડપ રાજ્ય ઉપર સાઠ થી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાત પર ફૂંકાતા જોવા મળ્યા છે. આમ તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ આજે જોવા મળી શકે છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘ પ્રલય ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મઘા નક્ષત્રની અંદર હવામાન વિભાગ દ્વારા અનુમાન દર્શાવવામાં આવ્યું હતું કે છેલ્લા અઠવાડિયાની અંદર અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ ભયંકર તોફાન ગુજરાતમાં આવતું જોવા મળી શકે છે. અને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર આ તોફાન પહોંચીને અત્યારે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને ભયંકર વાવાઝોડાની અંદર પણ આ સિસ્ટમ પરિવર્તિત થાય તેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર સતત હલનચલન જોવા મળી છે અને જેના કારણે આજે બપોર પછી અને ગુજરાતની અંદર સાંજ દરમિયાન જોવા મળી શકે છે મેઘરાજાનો કાળો કહેર. આજની રાત્રિ ગુજરાત માટે ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ઘોડાપૂરની સાથે નદી નાળાઓ અને મકાનો તણાતા આજે ગુજરાતની અંદર જોવા મળશે. ગામડાઓની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળી શકે છે જેવું મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો કયા કયા જિલ્લાની અંદર આગામી કલાકોમાં અતિ ભયંકર વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તેની ઉપર આગળ વધીએ. ગુજરાત રાજ્યની અંદર ખેલાશે આજે મેઘરાજાનો કાળો ખેલ. જી હા મિત્રો, ગુજરાત ઉપર મેઘરાજા કોપાયમાન બન્યા હોય, ગુસ્સે થયા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે અત્યારે ગુજરાતમાં મેઘરાજાનું તોફાન મજબૂત બનીને મેઘગર્જનાની સાથે ગુજરાતના જિલ્લાઓમાં આભ ફાટ્યું હોય તેમ ઠેર ઠેર જગ્યાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. સાથે સાથે આજથી લઈને આગામી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને મોટું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતનો દરિયો અત્યારે ગાંડોતુર બનેલો જોવા મળ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાંથી ગુજરાત તરફ તોફાનીને અત્યંત ભયંકર પવનો આવીને ટકરાતા જોવા મળ્યા છે અને પવનો ટકરાવાની સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું રીતસરનું તાંડવ અત્યારે જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ, યલો એલર્ટની સાથે અનેક જિલ્લાઓની અંદર આજે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ ત્રણે ત્રણ એલર્ટના પગલે ગુજરાત રાજ્યની અંદર આજે આગામી કલાકોની અંદર ભારેથી લઈને અત્યંત ભારેથી લઈને જોરદાર વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે અતિ ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર અત્યંત અને તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવ્યું છે. જેમાં પણ આગામી કલાકોની અંદર ભાવનગર, અમરેલીના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર અને સુરતના જિલ્લામાં મેઘરાજા કોપાયમાન થયા હોય રીતસરનું ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતના જિલ્લામાં ભારે મેઘખાંગા થતા જોવા મળશે અને ચાર જિલ્લાની અંદર ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો છૂટા છવાયા સ્થળ ઉપર ગુજરાતની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટા ઉદયપુર, દાહોદ, ભરૂચ સાથે સાથે વડોદરા, આણંદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, બોટાદ, જૂનાગઢના વિસ્તારોની અંદર, રાજકોટ અને મોરબીના જિલ્લામાં આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ગુજરાતની અંદર આજે ભારેથી લઈને તોફાની પવનો સાથે મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળશે અને સાતમ આઠમના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાત ઉપર મેઘરાજા કોપાયમાન થયા હોય તેમ અતિ ભયંકર વરસાદનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. અને આ ઓગસ્ટ મહિનામાં જે વરસાદ નથી પડ્યો તે આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે જોડ ધોધમાર વરસાદનું મોટું અનુમાન ગુજરાત માટે આપવામાં આવ્યું છે. ગુજરાતના કેટલાક છૂટાછવાયા સ્થળ ઉપર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આગામી કલાકની અંદર કચ્છના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના જિલ્લાની અંદર, જામનગરના જિલ્લા અને પોરબંદરના જિલ્લાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ વધવાના કારણે ભારે એકવાર જોર વધતું ગુજરાત ઉપર જોવા મળ્યું છે. આમ સિસ્ટમના દબાણના કારણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર મેઘરાજા અતિ ભયંકર જોર ગુજરાતની અંદર દર્શાવતા જોવા મળશે ને જેના કારણે પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા આગામી ત્રણ કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતા જોવા મળી શકે છે અને ગુજરાતના ગામડાઓની અંદર અને સિટીઓની અંદર રોડ રસ્તા ઉપર પાણી પાણીનો માહોલ આજે છવાયેલો જોવા મળી શકે છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન એટલે કે પવિત્ર આઠમના તહેવાર દરમિયાન પણ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજથી લઈને આગામી ચાર દિવસ સુધી વીજળીના ચમકારા ગુજરાત ઉપર વધતા જોવા મળી શકે છે અને કડાકા-ભડાકા સાથે મેઘરાજાનું તોફાન ગુજરાત ઉપર વધવાના કારણે અતિ ભયંકર મેઘ પ્રલયની આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે ગુજરાત ઉપર વીજળીના ચમકારા સાથે ઠેર ઠેર વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો છે અને હજી પણ આજની સાંજને રાત દરમિયાન અતિ ભયંકર વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.